હા તો ચા તો પીવો જ પડે ને, ચા વિના મને તલબ.
મમ્મી કહું ને સા પીઓ સા પીઓ ઘડીએ ઘડીએ.
આ કળયુગની કળયુગની દેવી કહેવાય, તને ખબર છે સાઈ? પછી મારે હમણાં એક બે તમને સરપ્રાઈઝ દેવાની છે મિત્રો. ફ્યુઝ એવું મજબૂત બાંધ્યું ને કે તમે જો હવે છે ને કદાચ ને લાઇટ ગમે એટલી ઝટકા મારે ને મોટર વરી આવી ફ્યુઝ નું ઉડે.
બસ મજામાં, જય દ્વારકાધીશ બધાને ને પરેશભાઈને પણ જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને?
અમે આવતા સોમવારે અમે પીઠળમાંના મેળામાં જવાના છે, પણ સૂર્યમાં પીઠળમાંના મેળામાં નથી જવાના, એનું કારણ એક છે. યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં છે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી નાઈ ધોઈ મસ્ત ફ્રેશ થઈ ગયા છે. અને આજ અહીં ક્યાં બેઠી ટાંકી મેરે. જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય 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 શ્રી કૃષ્ણ. તો અમારે હવે પાણી ભરવાનું છે ખેતરમાં, તો જાય છોડું નાખવા.
હા હા, તો ભાઈ છે ને અત્યારે સવાર સવારમાં જવાનું છે ખેતરમાં, એટલે કે આ બધી સોડું પડીને અહીં નાખવાની છે ને માંડવી પાવાની છે. થાય તો બે કલાક, પણ માથાકૂટ એવડી થાય ને કે એની કોઈ સીમા નથી. પપ્પા હતા તો બધું આરામથી મહેનત કરી લેતા. હવે તમારા ભાઈ ઉપર આવ્યું ને ભાઈ ભૂકા ભૂલી ગયા. હવે તો બીજું તો શું થાય, કરવું તો પડશે. ચાલો ફટાફટ પેલા આપણે છે ને સડું નાખી દઈએ. હાલો ઊભા થાઓ હવે, હળવે હળવે હાલો ખેતર.
હા હો, તમે હાલતા થાવ ને એટલે હું આવું.
નહીં નહીં, તું તું આ મારા ભેગી અહીંયા બેહવું નથી. નહીં નહીં નહીં, તું સળ લઈ લે, તું એક સળ આ લઈ લે, હું એક સળ લઈ લઉં.
હાલો તો ખરા, હું આવું.
હાલ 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 હાલ.
પણ ત્યાં સોડ ક્યાં નાખો? જ્યાં કે મોટી સોડ.
હા તો અહીંથી જ નાખવાનું છે. હાલો ફેમિલી, તમે ફટાફટ પેલા છે ને સડું નાખી દઈએ. સડું કમ્પ્લીટલી પથરાઈ ગઈ છે ને હવે છે ને લાઇટ પણ આવી ગઈ છે. તો હવે આપણે છે ને એક વખત ટ્રાય કરી, જો ફૂલ લાઇટ આવી ગઈ ને તો ફટાફટ વહેલું પાઈ દઈએ માંડવી, કારણ કે મારે ઓફિસે પર કામ છે. પછી મારે હમણાં એક બે તમને સરપ્રાઈઝ દેવાની છે મિત્રો, તો એના માટે પણ મારે જવાનું છે. ચલો એક વખત છે ને ટ્રાય કરી લઈએ, કોઈ ખારા માણસનું નામ લઈને સ્લેપ મારીએ. આમ કેમ થાય? આ ફ્યુઝ બ્યુઝ ઉડી ગયા. ઘેર હાડી લાઇટ છે, આમાં કેમ નથી? હવે આમાં જોવું પડશે મારે. લાઇટ તો હાડી છે તો એમ કેમ થાય યાર? એકાદું છે ને ફ્યુઝ બ્યુઝ ભરી ગયું છે. જો છે ને, હું તમને કહેતો હતો ને ફ્યુઝ ભરી ગયું. તો હવે હાલો ફટાફટ પહેલાં આને ફ્યુઝને કમ્પ્લીટ કરી લઈએ. ફ્યુઝ એવું મજબૂત બાંધ્યું ને કે તમે જો હવે છે ને કદાચ ને લાઇટ ગમે એટલી ઝટકા મારે ને મોટર વરી આવી ફ્યુઝનું ઉડે. આમ જો હેવી બાંધી દીધું. હાલો તો ફટાફટ પહેલાં છે ને આપણે આને ફ્યુઝને પેલા ફ્યુઝને સડાવી દઈએ. હા हाँ, आप देखते हैं कि मोटर चालू होती कि नहीं। चलो स्टार्ट। વાહ, મોટર ચાલુ થઈ ગઈ છે ફાઇનલી, લાઇટ ફૂલ આવી ગઈ છે. ચલો તો હવે જાય આપણે પાણી વાળો. વાહ ભાઈ વાહ, જો હવે આ બધીમાં છે ને સળ છે ને આપણે ઓલી ડ્રીપની હોય ને વિંધાવાળી રાખી દીધી. એક હારે છે ને આઠ થી દસ હાયરું છે ને આ પીઝા આગળ કઈ ઘટશે નહીં. જય દ્વારકાધીશ, જય માં મોગલ. રમીમાં
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ.
મમ્મી બધી છે ને કમેન્ટ કરતા હતા કે આ સીબડા હોય ના હોય તો આ કેવાની આપણે કાસરિયું કરી, જરાક આપણી ઓડિયન્સને કહી દેજો.
આ છે કોઠીમડા. જો
નાના નાના હોય, કડવા કોઠીમડા હોય કા?
કડવા કોઠીમડા, પણ આની કાચરી સરસ થાય. સીબડાની કાચરી છે ને મોરી લાગે, આની કડવી હોય ને એટલે સરસ થાય, હુકાય એટલે મીઠું નાખીને બે દી રહેવા દેવાની, પછી હુકવવાની. અને હું તમને એક ચોક્કસ કહેવા માગું, મારો વિડીયો જોતા હોય તો તમે હમણાં લાઈક, સબસ્ક્રાઈબ અને આમ આમ મારવાનું એવું કરતા નથી જો.
હાલો ભાઈ, મારે મમ્મી કીધું હાલો આશીર્વાદ આપી દો મમ્મી.
હા, સદાય સુખી રહે ભગવાન.
હાલો, કોઠીમડાની કાસરિયું છે ને ભાઈ બહુ ભાવે, પહેલેથી અમે નાનપણથી કરતા આવીએ. અને હું છે ને પાણી વાળું, એટલે મારા પપ્પાને શું આદત હતી એમ કે હાલો ચા બનાવો, એટલે ટૂંકમાં વારસો તમારે રાખવો પડે ને, હાલો ચા બનાવો આદુ એલચી લહણ વાળી.
હા, એ સારું છે એટલે સા બનાવું કામ.
હે
એ સારું છે એટલે સા બનાવું એમ.
હા, તો ચા તો પીવો જ પડે ને, ચા વિના મને તલબ.
મમ્મીને કહું ને સા પીવો સા પીવો ઘડીએ ઘડીએ.
આ કળયુગની કળયુગની દેવી કહેવાય, તને ખબર છે ચા?
મમ્મીને પૂછો તો.
બોલવું પડે તો વહ ન જાય.
માં સા, હા હાલો ભાઈ તું ફટાફટ ચા બને, આદુ એલચી લહણ વાળી ચા બનાવ. હાલો હાલો તો ભાઈ ચા આવી ગઈ છે આદુ એલચી લહણ વાળી. હાલો ફટાફટ ચા પીને પાછા ભાગી જાય ખેતરની અંદર. હે
હવે આવતાની બપોર લગ્યો.
હવે બપોર લાગડી પૂરું કરી દઉં, તું જોતો ખરી.
હા, તો કર દો જા.
A few moments later.
Family પહોંચી ગયા છે ઓફિસે ને અચાનક ઓફિસે આવવાનું થયું, કારણ કે મેં તમને જે કીધું હતું ને કામ કરવાનું હતું, તો એના માટે છે ને મારે એકલા જ થાય એમ નહોતું, કારણ કે મારે હમણાં ટૂંક સમય બહુ મોટી બધી સરપ્રાઈઝ આવે છે. એક તો તમને ખબર છે કે આપણે બાઇક લેવાની છે, પણ એના પછીનું પણ એક મોટું અચીવ કરવાનું છે કે એની કોઈ કલ્પના ના હોય, તમે કે મેં ક્યારેય વિચાર નથી કર્યો એવું આપણે વસ્તુ અચીવ કરવાની છે. અને એમાં છે ને મારે કોની જરૂર હતી? રામભાઈની. રામભાઈ કેમ છો ભાઈ?
બસ મજામાં, જય દ્વારકાધીશ બધાને ને પરેશભાઈને પણ જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને?
વાહ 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 વાહ, ઈથી ગયેલા તો બોલતા આવે હે, કઈ ઘટે ને એક્સપોર્ટ થઈ ગયો ફેમિલી. ખરેખર રામભાઈ છે ને દીપાદી દીપાદી એક્સપોર્ટ થતો. એ કાલે અમે પીઠળમાના મેળામાં ગયા હતા ને, તો રામભાઈ અહીંયા બધીને વચારે બોલતો હતો. તમે વિચાર કરો એને કેટલું ડેરિંગ આવી ગયું. અને બીજા નંબર મેં કહેવાનું હતું કે મેં તમને એમ કીધું હતું કે અમે આવતા સોમવારે અમે પીઠળમાના મેળામાં જવાના છે, પણ સોરી અમે પીઠળમાના મેળામાં નથી જવાના. એનું કારણ એક છે કે આવતા સોમવારે મારા સસરાના ઘરે ટૂંકમાં ન્યા ટૂંકમાં છે ને પ્રોગ્રામ છે, અને સોમવારે ટૂંકમાં ન્યા આપણે શું કહેવાય મેળો, ઓલું શું કહેવાય લોક ડાયરો છે, એટલે સસરાના
લોક ડાયરો ને લોક ડાયરો હોય ને ગામ ખરોચ ને એ બધું વાસરા બાપાનું આખું બધી સવારથી લઈને સાંજ સુધીનું બધી નાનો મોટો એક રીતનો કાર્યક્રમ હોય, વાસરા બાપાનો નિવેદ હોય ને હાનના લોક ડાયરાનું બહુ ભવ્ય આયોજન છે ને હારા હારા મોટા મોટા કલાકાર પણ આવે છે.
તો આ બધાને આમંત્રણ તો આપી દે.
હા, બધાને આમંત્રણ એ હારું તો બોલ્યો તો જ આમંત્રણ બધે.
ક્યાં ગામની અંદર આવવાનું, ક્યાંથી?
હા, વાવડી આદરીની બાજુમાં આદરી ગામ છે ને ગીર સોમનાથનું આદરી ગામ છે. મારા ખ્યાલ પ્રમાણે ગુજરાતમાં આદરી ગામ નામનું બીજું ગામ જ નથી કોઈ.
અને હું ખાસ કહી દઉં કે ભાઈ આદરી ગામની અંદર મહાકાળી માનું મંદિર આવેલું છે, તમને ડિટેલમાં કહી દઉં. સુપાસી ચોકડીથી એક્ઝેક્ટ તમારે જવાનું આદરી ગામની અંદર, અને આદરી ગામ એટલે શું કે તમને ખબર છે કે હું આદરી ગામનો જમાઈ છું અને આદરી ગામની અંદર આવું ભગીરથ કાર્ય થતું હોય ને જમાયો ન જાય એવું તો કોઈ દી બને જ નહીં. તો ક્યાં જવાનું છે ને એ પહેલાં જો મેં અત્યારે છે ને આખી ફાઇલ કમ્પ્લીટ કરી લીધો. તમે વિચાર કરો એટલા બધા કાગળિયા કમ્પ્લીટ કર્યા તો શું કરવા કર્યા? એટલા બધા કાગળિયા કંઈ એક મોટરસાઇકલ તો નહીં હોય. જો કે મોટરસાઇકલ તો આપણે રોકડે લેવાની છે, એ કંઈ ઇસ્યુ નથી, પણ બીજી જે વસ્તુ લેવાની છે ને એ રોકડે આપણી કેપેસિટી નથી કે રોકડે થાય, એટલે એના માટે થઈને આપણે ડોક્યુમેન્ટ બધા રેડી થઈ ગયા છે, કમ્પ્લીટલી થઈ ગયા છે. અને પાછળ બે બેઠા દ્વારકાવાળોમાં મોગલજીની દયા થઈ ગયા તો ફાઇનલ થઈ ગયા છે, તો આપણે લઈ લઈશું. તો ઇન ફ્યુચર હમણાં તમને આપણા બ્લોગની અંદર કહી દઈશું કે હું લેવાનું છે, બરાબર ને રામભાઈ?
હા, સો ટકા. તમે તમે છે તો અમે છે, નગર કંઈ નથી. એના કારણે અમે એક રીતના તમે અમને ઓળખો, બસ એટલું અમે થોડુંક માન થોડીક રાખીએ.
<laughs> બોલવામાં હજી થોડો ઘણો અટકે છે, બાર તેર થઈ જાય. અને અમારા ભરતભાઈ પણ આવી ગયા. ભરતભાઈ કેમ છો, મજામાં?
તો મોટા મોટી બાત સેલિબ્રિટી આપણે ખબર.
ભરતભાઈ એટલે કોણ ખબર? ભાવેશ જોશના બ્લોગ છે ને એનો ભાઈ ભરતભાઈ. એના બ્લોગમાં તો ઓછા આવતા હોય, નાના ભાઈ છે, બરાબર ને?
ભરતભાઈના શ્રી નાના ભાઈ કહેવાય, નાના ભાઈ. એ તો બહુ મોટી હસ્તી છે, મિલિયનોમાં ખેલે એ લોકો, તો એની થોડીક વાત થાય આપણાથી.
મમ્મી શું કરો છો?
કા કરે ખીચડી શાક બનાવું, બીજું શું કરું?
રસોઈ થઈ ગઈ બધી? માં ભૂખ લાગી, લો ડાબલા અંગે નાસ્તો હોય તો દે ની મને.
જો આ ભર્યા બે ડબરા ભર્યા.
વાહ, બે ડાબલા હું સામા હજી જો હાથે મેથેમાં ગાંઠિયાના પડ્યા ને આમાં હું વેરાળથી લેતા આવ્યો હતી. આમાં માં ઓલું પોપકોર્ન ને કંઈક કરશું અટાણે એવા કે ન કરાય અટાણે ક્યાં કરી લેવા કા? આમાં છે ને ભાઈ ટોસ છે અને બાકી શું છે બીજું આમાં કંઈક આ બિસ્કીટ યાર તાકાતવાળા છે ભાઈ, બિસ્કીટ ખાધા જેવડા છે. કાવ્યા બિસ્કીટ ખાવા કે અધૂરા નથી કોઈ બિસ્કીટ પણ આમાં અધૂરા છે થોડા ઘણા, અને થોડા ઘણા ટોસ અધૂરા છે. ખાવા તારે કઈ કા લે નહીં? તો આપણે છે ને આ બેનો કંઈક હળવો હળવો નાસ્તો કરી લઈએ, કારણ કે છે ને આખો દિવસ છે ને પછી ભૂખ હાડી બહુ લાગે, ઓફિસે જઈએ ને તો યાર. ચાલો ફેમિલી છે ને પહેલાં થોડો ઘણો કંઈક નાસ્તો કરી લઈએ. તમારે ખાવા બિસ્કીટ કે કંઈ?
કઈ નથી ખાવું
હે ટોસ કે ખાધું તો લો, બિસ્કીટ તો લો. આમ તો બહુ માથું આ ટોસ તારા હાટું જ લીધો તારા.
તો મને ભાવતું જ નથી. આ તો હું ભૂખી થાય તો એ ખાય, અટાણે ન મને ખાવું ભાવે.
મારી મમ્મી મને શું કહે ખબર, એ કે તું વેરાળ જતો હોય ટોસ્ટ લેતા હતો કે મને રાતે ભૂખ લાગે, એટલે હું વેરાળ ગયો ને મોટા પેકેટ ટોસ્ટના અને બિસ્કીટને લેતા આવ્યો. રેડી ને હવે તો ભાઈ છે ને, હવે વાંધો નહીં આવે ને.
ભૂખ લાગે તો ખાવા થાય, ક્યાં રાતે લેવા જાવ.
હા હાલો તો ફેમિલી નાસ્તો કરી લઈએ, તમારે પણ નાસ્તો કરવો હોય તો હાલો. જોઈ લે નાઈટ બેઠી હતી. હે
તો આજ બેહી ગઈ ખાઈ પીને, અમે ખાઈ લીધું, પેટની પૂજા કરી લીધી, તમારે બાકી છે.
તું તો પેટની પૂજા કરી લે ને, તું આમ કેમ મારી કોઈ દી રાહ જોતે આજ જો.
ના, એટલે આ તો જોતી, પણ આજ મને છે ને બહુ ભૂખ લાગી હતી એકચ્યુઅલીમાં, એટલે મેં જમી લીધું.
અમાર જીનકુ બચ્ચો એ એ હિંગડાવાળી, આ બે બે હિંગડા છે, બે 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 હિંગડા છે મારા દીકરાને.
આમ બાપુજી ગોતે કહી દે બાપુજી, કહી દે તો કે બાપુજી કહી દે તો
આ તો જો, આ તો જો હોઈ ગઈ, જોઈ લે જોઈ લે ખોટાડી.
<laughs> કેવી ઢોંગ કરે.
હાલો ફેમિલી તો જમવાનું પણ થઈ ગયું. મમ્મી જમવાનું થઈ ગયું કે? જમવાનું પણ બે રેડી થઈ ગયું છે. મમ્મી થોડી ઘણી કાસરિયું કે પાપડ કે કંઈક હોય તો કરી નાખજો ને. હાલો ફેમિલી જમવાનું થઈ ગયું છે, જમી લઈએ. આશા રાખું છું કે તમે બધા લોકોએ પણ જમી લીધું હશે ને. બસ આજનો વિડીયો અહીં લાગી. જો વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.